બીજી જે બપોરની માનસી પૂજા છે એ માનસી પૂજા અગિયારથી બારનો સમય જેને આપણે કહી શકીએ, થોડું આમ તેમ થાય તોય ચાલે. તો એ વખતે જ્યારે આપણે આંખ બંધ કરીએ ને પછી વિચારવાનું ન હોય. તમારી આંખ બંધ થાય એટલે તમને એ જ દ્રશ્ય દેખાય કે સિંહાસનમાં મહારાજ બેઠા છે ને હું ચરણ ચંપી કરું છું, અથવા તો હું બેઠા બેઠા માળા કરું છું, મહારાજની મૂર્તિની સામે જોઈ રહી છું, અથવા મહારાજ મને કંઈક ઉપદેશ આપે છે. આ જ દ્રશ્ય. પછી પાછું એ બંગલો ગોતવા જવાનું ને એવું બધું કઈ લપ કરવાની, આ બધું ઈદમ થઈ જવું જોઈએ. જો હકીકતમાં માનસી પૂજા એટલે શું? તો કે સવારથી માંડી અને રાત સુધી ભગવાનમાં એક તાર જોડાઈ રહેવું. તમે બહારથી ઘરનું કામ કરો છો, બહારથી તમારી પૂજા પૂરી થઈ ગઈ, પણ અંદરથી પૂરી થઈ નથી. તમને જ્યારે યાદ આવે ને ત્યારે તમને આંખ ખુલ્લી આંખે એ જ દેખાવું જોઈએ કે હું મહારાજની પાસે બેઠી છું, કીર્તન બોલું છું, ભજન કરું છું. આ જ દ્રશ્ય દેખાવું જોઈએ તો એ તાર એમનો એમ સંધાઈ રહે. પછી એવું બને કે માની લો કે તમારે આઠ નવ વાગે કંઈ કામકાજ પતી ગયું અને થોડા ફ્રી થયા અને એવો સમય મળ્યો તો બે મિનિટ આંખો બંધ કરીને પાછા એનું એ ચિંતન આપણે જ્યાં મહારાજ બેઠા છે મૂર્તિને આપણે નિરખી શકીએ. પણ આવું તો કોઈ ભાગશાળી કરતા અગિયાર વાગે માંડ સાંભળે, બાર વાગે માનસી પૂજા કરવાની, એમાં વચ્ચે ક્યાં કરે? તો આખો દિવસ ભગવાન સાથે આપણે સંકળાયેલા રહીએ. તો આ પહેલી માનસી પૂજા છે. ત્યાર પછી આજે બીજી માનસી પૂજામાં તમે મહારાજને આંખ બંધ કરીને દેખ્યા દેખ્યા એટલે આપણે બેઠા હતા, પછી મહારાજને પગે લાગ્યા, પગે લાગી અને ત્યાં ને ત્યાં શૃંગાર ઉતારી લો તોય વાંધો નહીં, કારણ કે બીજું કોઈ છે નહીં, એટલે પગે લાગી અને ચરણારવિંદથી ચાલુ કરીએ. પહેલા મહારાજના બે અંગૂઠાના વેઢ લઈ લઈએ, પછી ઝાંઝર લઈ લઈએ, પછી મહારાજની મસ્તક ઉપરથી પાગ હોય એ લઈ લઈએ, પછી કુંડળને એવું નાનું હોય કઈ હીરા ટાઈપનું તો એને એમને એમ રહેવા દઈએ, મોટા કુંડળ હોય તો એ કાઢી અને નાના નંગ પહેરાવી દઈએ કે જેથી મહારાજના કાનમાં સરસ મજાના ચળકે, આપણી વૃત્તિ ત્યાં જોડાય. ત્યાર પછી મહારાજની કમરે કંદોરો હોય, હૈયા ઉપર હાર હોય, ગળા બંધ હોય, એ બધું ઉતારીએ અને હાથમાંથી જે પેલો પુષ્પનો ગુચ્છ અને રૂમાલ લઈ લઈએ. સવારે કયા કલરના કેટલા કેવી રીતે પહેરાવાય એ પાછો બપોરે આપણને બધી જ ખબર હોવી જોઈએ. ઘણા મને કહેતા હોય એટલે કહું છું કે સવારે અમે અમારી રીતે બધું ધરાવી દઈએ, પછી શણગારના દર્શન કર્યા હોય ને તો બપોરે એ ઉતારીએ. આના બેન હાંધો ક્યાં મળે? પહેરાવ્યા હોય લીલા ને બપોરે ઉતારો ગુલાબી, તમે કોના ઉતારો છો? એ કોઈ દી મેળ જ ન પડે. એણે જે પહેર્યા હોય તે આપણે કાંઈ જોવાનો નથી. આપણે જે પીતાંબર ચિંતવા હોય ને તો આમાં તો જોવો ને ઓલું ટાંકીને ઓલું ટાંકીને પીતાંબરના આમ પટ્ટા મોટા મોટા, આપણે તો મહારાજને વાગે નહીં ને એવા પ્રિન્ટ કરેલા કોમળ એવા પટ્ટાવાળા પીતાંબર મહારાજને સોનેરી ભાત હોય એવા એ મોટા મોટા થપ્પા મૂકીને બેસવું કે અહીંથી આમ અંદર ખોસે તો પેટ ઉપર વાગે કેટલું બધું કયો જોઈએ.
એટલે ધ્યાન રાખીને ધરાવવું. તો પછી આ બધી વસ્તુઓ હોય એને ધીમે ધીમે કરતા ઉતર લેવી, હાથમાંથી કાંડિયા લઈ લેવા, કડા હોય તો પહોંચી હોય તો રહેવા દેવી, અને પછી ઉપરથી આ ઉનાળો હોય તો ખેસ લઈ લઈએ. અને પછી મહારાજને કહીએ કે મહારાજ ભોજનનો ટાઈમ થઈ ગયો છે, પ્રભુ જમવા પધારો. એટલે મહારાજ તરત જ સિંહાસનમાંથી આપણું કાંડું જાલીને કે લાકડી અપાય તો ચાલી શકે છે, પણ આ તો ભાવ માટે ખાલી કાંડું જલાવવાનું છે. એટલે કાંડું ચાલી અને મહારાજ તરત જ ભોજન કરવા માટે આવે. તો એના માટે આપણે સરસ મજાનું ભગવાન માટેનું ભોજન ગૃહ એનું પાછું ચિંતવન કર્યું હોય તો ત્યાં આપણે જઈએ તો પછી તમને જે રુચિ પડે. મહારાજને તો છે ને પાટલા ઉપર બેસીને જમવાની ટેવ હતી. પછી તમને એવું લાગે કે પાટલા ઉપર નથી બેસી શકતા આપણે નીચે, તો મહારાજ માટે ખુરશી અને આગળ ટીપાઈ કે ટેબલ કે એવી કંઈક વ્યવસ્થા કરવી અને એના ઉપર મહારાજને બિરાજમાન કરવા. પછી મહારાજ ત્યાં આવીને બેસે એટલે ભીનું વસ્ત્ર લઈ અને મહારાજના હાથ અને ચરણારવિંદ એને જરા લૂછી નાખીએ. ઉનાળો હોય તો તો સુવર્ણનો ધાતુનો સુંદર તાંસ કે એવું કંઈક લઈને બે ચરણ અંદર મૂકીને જળથી અભિષેક કરી, ત્યાર પછી સરસ વસ્ત્રથી મહારાજના ચરણારવિંદને લૂછી નાખીએ. પણ શિયાળો હોય તો એવું ન કરવું, કારણ કે સવારે આપણે ચાંદલો કર્યો હોય, અબીલ ગુલાલ બધું ચડાવ્યું હોય તો એને બપોરે પાછા લૂછવા પડે. તો આ રીતે હસ્તકમળ બધું લૂછી અને પછી મહારાજની પાસે થાળ મૂકીએ અને થાળની અંદર બપોરે જે પ્રમાણે જમાડાતું હોય એ રીતે મહારાજને જમાડવા. જો તમે નીચે બેસાડો ને તો બાજટ ઉપર એક સરસ મખમલનો જાડો ચાકળો નાખીને એના ઉપર બેસાડવા, આગળ બીજો એક પાટલો મૂકીને એના ઉપર થાળ મૂકવો. થાળની અંદર તમને જેવા પાત્રો ગમે એવા, ઘણા તો બધા સોનાના પાત્ર ચિંતવે, પછી પાછા કહે કે સરસ મજાની ડિઝાઇન વાળા, અમુક ડિઝાઇન વાળા પાત્ર, ડિઝાઇન વાળા કટોરા ને એવું બધું હોય ને તો વાગે. એટલે બહુ એવી બધી લપ નહીં કરવાની, મહારાજને વાગે નહીં એ આપણે ખાસ જોવાનું. તો એવા પાત્રોની અંદર મહારાજને થાળ પીરસવો, પછી તમને મોજ આવે તો આપણે જમાડીએ, અને નહીતર મહારાજ હાથે જમે છે, આપણે વીંજણો લઈને મહારાજને ચમર કે તમે પંખા મૂકી દો માથાકૂટને. આ મન મંદિરમાં બધું હાથે થાય એટલું વધારે. પછી પાછું વાસણ બાસણ ઉટકવા ન જવું કે તમે કહેતા હતા કે હાથે થાય, તમે તમે ઉટકવા માંડ્યા, તે વાસણ બગડતા જ નથી, એ બધું તરત અદ્રશ્ય, બધું દિવ્ય હોય. તો ભગવાન શ્રી હરિ બપોરે જે આપણે પીરસ્યું હોય ભાવ પ્રમાણે એ મહારાજ જમે. જળનો અબખરો બાજુ મૂકીએ, કારણ કે મહારાજને જમતા જમતા વારે વારે પાણી પીધાની ટેવ હતી. એટલે આ રીતે ભગવાન જમતા જાય અને આપણે દર્શન કરીએ છીએ. મહારાજ ભોજન કરવામાં અતિ ચતુર હતા અને જ્યારે મહારાજ જમતા હોય ને ત્યારે આજુબાજુમાં સંતો દર્શન કરતા હોય તો મહારાજ જમતા જમતા વાતો કરતા જાય અને બધાની સામે નજર કરીને હસતા જાય અને હાથના લટકા કરતા જાય. આવી રીતે મહારાજને જમવાની ટેવ હતી. અને આ લીલા પ્રેમાનંદ સ્વામી જેવા સંતોએ તો નજરે નિહાળેલી. એટલે પછી મહારાજ જ્યારે સ્વધામ સીધાવ્યા પછી પ્રેમાનંદ સ્વામીને આ વસ્તુ યાદ આવેલી કે હવે તો ક્યારેય આવા દર્શન મને થતા નથી. ત્યારે પ્રેમાનંદ સ્વામીએ યાદ કરી અને એવું લખ્યું છે કે રસિયા જમતા કરતા ખેલ કે બહુ હાસી કરી રે લોલ.
રસિયા જમતા કરતા ખેલ કે બહુ હાસી કરી રે લોલ.
તે લટકા પર પ્રાણ જીવન કે જાઉં તો મરી રે લોલ.
તે લટકા પર પ્રાણ જીવન કે જાઉં તો મરી રે લોલ.
રસિયા બોલી મધુરા વેણ કે કરતા વાતડી રે લોલ.
રસિયા બોલી મધુરા વેણ કે કરતા વાતડી રે લોલ.
તે સંભારીને મારા નાથ ભરાઈ આવે છાતડી રે લોલ.
તે સંભારીને મારા નાથ ભરાઈ આવે છાતડી રે લોલ.
રસિયા ફૂલડે સમારી સેજ ઢાળી છે મેં તો ખાટડી રે લોલ.
રસિયા ફૂલડે સમારી સેજ ઢાળી છે મેં તો ખાટડી રે લોલ.
આવો પ્રેમ સખીના નાથ કે જો તમારી વાટડી રે લોલ.
આવો પ્રેમ સખીના નાથ કે જો તમારી વાટડી રે લોલ.
રસિયા જમતા
કરતા ખેલ કે બહુ હાસી કરી રે લોલ. રસિયા જમતા કરતા ખેલ કે બહુ હાસી કરી રે લોલ.
મહારાજ જમતા જમતા કંઈક ખેલ કરતા હશે, એ લોકોએ જોયું હોય, એના અનુભવી માણસોનું આ લખાણ છે. તો એવા લટકા કરતા પ્રેમાનંદ સ્વામી કહે છે કે સંભારીએ ત્યાં તો મારું હૃદય ભરાઈ આવે છે ને હવે તમારી વાટ જોઉં છું કે આવા દર્શન અમને ફરીને ક્યારે આપશો. તો આવી રીતે મહારાજ જમતા જમતા જે જે લીલા કરતા હોય એનું પણ આપણે સતત ચિંતન અને એનું ધ્યાન રાખવું. તો આવી રીતે મહારાજ જમે પછી છેલ્લે દાળ ભાત વગેરે જમાડી મહારાજના બંને હસ્તકમળ એને ધોવરાવી પછી સુંદર વસ્ત્રથી લૂછી આપવા અને શીતળ જળનું પાન કરાવવું. મુખવાસ એટલે કે પાન બીડી મહારાજને બધી જેટલી વાર જમાડી એટલી વખત પાન બીડી. મહારાજ પાન બીડીના બહુ શોખીન હતા, કાયમ પાન ચાવતા હોય. તો ભગવાન શ્રી હરિને તમે પાન આપ્યું, કાથો ચૂનો વગેરે નાખેલું પાન હોય એટલે મહારાજ જ્યારે પાન ચાવે ને ત્યારે રસ આમ સહેજ બહાર આવે એટલે હોઠ એક તો લાલ પરવાળા જેવા હોય અને એમાંય પાન ચાવતા ચાવતા તો એટલા સરસ મજાના મહારાજના હોઠ લાગે, એના આપણે દર્શન કરવા. સંતોએ થાળમાં કીધું પાન ખાઈને તંબોળ આપો, મુખડાની બલિહારી. એ પાન ખાઈને મહારાજને કે પ્રસાદી અમને આપો. પછી ક્યારેક એવો ભાવ કરવો કે રોજ કરો તો મને કાંઈ વાંધો નથી, આ તો ખાલી વાત છે કે મહારાજ પાન જમતા હોય ને તો પાનની પ્રસાદી એના મુખમાંથી આપણા મોઢામાં આપે. મુખો મુખે પાન બીડી દીધીને લીધી, એવું મુક્તાનંદ સ્વામીને કોક દી દીધી હશે તો જ એમણે લખ્યું હોય. અને બ્રહ્માનંદ સ્વામીએ પણ કહ્યું કે જ્યારે ચાવો છો પાન સોપારી રે, છોડ્યું આવે તંબોળની બારી રે, એનો બ્રહ્માનંદ અધિકારી, પ્યારા તારી પ્યારી લાગે છે પાપણિયા રે. આમ કેમ ગાયું ખબર છે? અગિયાર વાગી ગયા એટલે. પણ હવે મેઇન પૂજા તો પહેલીમાં જ હોય, પછી તો આપણને બધાને રૂટિન જાગી ગયા પછી વાંધો નહીં, જાગ્યા પછી ગાડી પાટે ચડી જાય એટલે હવે વાંધો નહીં આવે. તો આવી રીતે મહારાજ પાનબીડી જમતા હોય એના આપણે દર્શન કરીએ અને ત્યાર પછી ભગવાન શ્રી હરિના ભાલમાં ચાંદલો કરી ચોખા ચોડીએ. જેટલી વાર માનસી પૂજા કરો ને એટલી વખત જો તમને આમ મન થાય ને તો મહારાજની પૂજા ફરજિયાત કરવી. બે ચરણારવિંદ ઉપર ચાંદલો કરી, ચોખા ચોડી અને તુલસીનો એકાદું પાન, ફૂલની પાંખડી મૂકી અને પછી મહારાજના બંને ચરણારવિંદ ઉપર આપણું મસ્તક અડાડી પછી ઊભા થઈ અને મહારાજના ઓવારણા, પાંચે પાંચ માનસી પૂજામાં ઓવારણા લેવા. તો આવી રીતે ભગવાનના ઓવારણા લેવા અને ત્યાર પછી જમીને તરત થોડું સૂઈ જવાય તો સુવાય નહીં, એટલે આપણો હાથ જાલી અને મહારાજ એ આપણો જે મહેલ છે ને એમાં એક રાઉન્ડ મારે, આંટો મારે. પછી આપણે મહારાજને કહેતા જઈએ કે મહારાજ અમે તો જીવ છીએ, તમે તો જગદીશ્વર છો, એટલે ઘણું ધ્યાન રાખીએ, પણ છતાંય ક્યારેક કામ, ક્રોધ, લોભ, અંતરશત્રુઓ બધા અંદર આંટા મારતા હોય તો હે મહારાજ તમારા કોમળ ચરણારવિંદ એની ઉપર મૂકીને આ બધાને ઠેકાણે તમે આમ એક એક ડગલું ભરે ને તો એવું વિચારવું કે કામ ઉપર, ક્રોધ ઉપર, લોભ ઉપર આ મારા બધા અંતરશત્રુઓને હે મહારાજ તમે ટાળજો. એ રીતે વાત કરતાં કરતાં મહારાજને આંટો મરાવીએ. પછી સરસ મજાના ઢોલિયા ઉપર એક ઓરડામાં ઢોલિયો બિછાવે બપોરે પોઢવા માટે. બપોરે પોઢવાનો જુદો હોય ને રાત્રે પોઢવાનો પણ, કારણ કે રાતનો તો મોટો પથારો હોય, એ બપોરે એટલું બધું ન હોય. તો એ ઢોલિયા ઉપર આવી અને મહારાજ બેસે, મહારાજ પાન ચાવતા હોય, આપણે થોડી વાર નીચે બેસી મહારાજના ચરણારવિંદ ઉપર આમ હાથ ફેરવીએ, દર્શન કરીએ, પાન જમી લે એટલે પાણીનો એક ગ્લાસ મહારાજને મુખ શુદ્ધિ માટે આપીએ અને એ મુખ શુદ્ધિ કરી અને પછી મહારાજ ઢોલિયા ઉપર લંબાવે. એટલે આપણે થોડીવાર ચરણ ચંપી કરીએ. પછી મહારાજને ઊંઘ આવવા માંડે તો આપણે પછી મનથી એવો સંકલ્પ કરીએ કે હાથમાં માળા લઈ અને ધીમે ધીમે મહારાજના ઢોલિયાની હું પરિક્રમા કરું છું. પછી એમને એમ પગે ચોંટું ને ચોંટું ન રહેવાય તો ઓલાને ઊંઘ આવે નહીં. એટલે આ બધા વિવેક પાછા શીખવાડવા પડે. સવારે મેં ચરણ ચંપી કીધું તે સવારની ચરણ ચંપી પાછી અગિયાર વાગ્યા સુધી ચાલુ ન રખાય, ને બીજી વખત કોઈ અડવા દે નહીં. થોડી વાર કરી અને પછી પાછા આપણે માળા છે, પ્રદક્ષિણા છે એવું કાંઈ કરતા મહારાજના મુખે કથા વાર્તાનું શ્રવણ કરતા હોઈએ. આવી બધી ક્રિયાઓ કરવી. મહારાજને આછું સુંદર વસ્ત્ર ઓઢાડી અને પછી વીંજણાથી વાયરો નાખતા થકા પડખે બેસીએ. પવન આવતો હોય ચારે બાજુથી, તમે મહેલ બરોબર પ્લાન લઈને બનાવેલો હોય તો તો બહુ ચિંતા નહીં, આડેધડ ઘોંકડા જેવો કર્યો હોય તો ચમર અખંડ ઢોળવો પડે. ચારેકોર સરસ બારીઓ હોય, ઉનાળાનો સમય હોય, આજુબાજુમાં સરસ મજાની બધો લીલી વનરાઈઓ હોય, એટલે કે ઝાડ વગેરે, એવું લાગે ને ઉનાળામાં તો અડખે પડખે એવો સંકલ્પ કરીએ પાણી છાંટ્યું છે, એટલો સરસ ઠંડો પવન બધી બારીઓમાંથી ઢોલિયા ઉપર આવે છે. અને એવું ન હોય તો આપણે બેઠા બેઠા ચમર ઢોળીએ છીએ એવો ભાવ કરી અને આ માનસી પૂજાને પૂર્ણ કરવી.